નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Mandaliya Bhavisa, Divine Public School Bokhira. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત, એમાં ચેપ્ટર બીજું એકચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય 2.6 એનો દાખલા નંબર 7. એક અપૂર્ણાંકનો છેદ તેના અંશ કરતા 8 વધારે છે. જો તેના અંશમાં 17 ઉમેરવામાં આવે અને છેદમાંથી 1 બાદ કરવામાં આવે તો મળતો નવો અપૂર્ણાંક છે એ 3ના છેદમાં 2 હોય તો મૂળ અપૂર્ણાંક છે આપણે શોધવાનો છે. પહેલા શું આપેલું છે? એક અપૂર્ણાંકનો છેદ છે એના અંશ કરતા 8 વધારે છે, એટલે આપણે ધારી લઈએ કે અંશ છે એ x છે. ધારો કે અપૂર્ણાંકનો અંશ x છે. હવે છેદ છે એ અંશ કરતા 8 વધારે છે, એટલે છેદ શું થશે? x વત્તા 8. તેથી અપૂર્ણાંકનો છેદ x વત્તા 8 થાય. હવે જો તેના અંશમાં 17 ઉમેરવામાં આવે અને છેદમાંથી 1 બાદ કરવાનું. પહેલા આપણે અંશમાં 17 ઉમેરીએ. અંશમાં 17 ઉમેરતા નવો અપૂર્ણાંક x વત્તા 17 થાય અને છેદમાંથી 1 બાદ કરીએ. અપૂર્ણાંકના છેદમાંથી 1 બાદ કરતા છેદ શું હતો? x વત્તા 8 માઇનસ 1 બાદ કર્યો એટલે કેટલા થાય? x વત્તા 7 થાય. અને ત્યારે નવો અપૂર્ણાંક છે એ કેટલો થાય? 3ના છેદમાં 2. તો આપણે મૂળ અપૂર્ણાંક છે એ શોધવાનો છે, એટલે નવો અપૂર્ણાંક શું થાય? x વત્તા 17 છેદમાં x વત્તા 7 બરાબર 3ના છેદમાં 2. ચોકડી ગુણાકાર કરીએ, 2 નો x વત્તા 17 આરે અને 3 નો x વત્તા 7 આરે. 2 ગુણ્યા x એટલે 2x, 17 2 34 બરાબર 3 ગુણ્યા x એટલે 3x ને 7 3 21. આ 3x છે એ ઓલી બાજુ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, એટલે 2x ઓછા 3x બરાબર 21. 34 છે, આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જાય તો માઇનસ.
3માંથી 2 જાય તો 1 વધશે, પણ નિશાની કઈ આવશે? માઇનસની. એટલે એક્સ બરાબર 34માંથી 21 બાદ કરીએ એટલે 4માંથી 1 જાય તો 3 અને 3માંથી 2 જાય તો 1, એટલે -13. એટલે એક્સ બરાબર મળ્યા આપણને 13. હવે આપણે શું ધાર્યું હતું? અપૂર્ણાંકનો અંશ છે એ એક્સ છે, એટલે અપૂર્ણાંકનો અંશ એક્સ બરાબર કેટલા? 13. અને અપૂર્ણાંકનો છેદ કેટલો ધાર્યો તો આપણે? એક્સ વત્તા 8, એટલે 13 વત્તા 8 એટલે 21. અંશ છે એ 13 ને છેદ 21, એટલે આપણો અપૂર્ણાંક શું થશે? મૂળ અપૂર્ણાંક બરાબર 13ના છેદમાં 21. Thank you.